અમદાવાદમાં સોનાના વેપારીને 1.60 કરોડના સોનાની ખરીદીને બદલે નકલી નોટો મળી છે, જેના પર ગાંધીજીને બદલે એક્ટર અનુપમ ખેરની તસવીર લગાવાઈ હતી. સમગ્ર મામલો બહાર આવતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. એક મોટા બુલિયન વેપારી સાથે 2100 ગ્રામ સોનાનો સોદો કરવામાં આવ્યો હતો. આ પછી તેણે બુલિયન વેપારીને નકલી નોટો આપી દીધી હતી. પરંતુ સમગ્ર ઘટનામાં ચર્ચાની વાત એ છે કે આ નકલી નોટ પર ગાંધીજી નહીં, પરંતુ અભિનેતા અનુપમ ખેરની તસવીર છપાયેલી હતી. ગુજરાતમાં નકલી નોટો સાથે જોડાયેલા એક કેસમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. સોનાની ખરીદીના સોદામાં રૂપિયા 1.60 કરોડનો સોદો થયો હતો. સોનું ખરીદવા માટે આપવામાં આવેલી 500 રૂપિયાની નકલી નોટો પર ગાંધીજીના ચિત્રને બદલે એક્ટર અનુપમ ખેરનું ચિત્ર છપાયેલું હતું. બેંકોમાં જે રીતે કરન્સી બંડલ બનાવવામાં આવે છે, એ જ રીતે તેઓ વ્યવસ્થિત રીતે ગોઠવાયેલા હતા. બીજી એક રસપ્રદ વાત એ હતી કે બેંકના નામ સાથે પણ ગફલા કર્યા હતા. આ કાર્ડની સીલ પર સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના બદલે સ્ટાર્ટ બેંક ઓફ india લખેલું હતું. આ સમગ્ર મામલે માણેક ચોકના વેપારીએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. અમદાવાદ પોલીસે નકલી નોટો સંબંધિત આ મામલાની નોંધ લીધી છે. પોલીસને શંકા છે કે ફ્રોડ ગેંગ રાજસ્થાનની હોઈ શકે છે. આ નકલી નોટો પર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના બદલે રિસોલ બેંક ઓફ india લખેલું હતું. ગુજરાતના અમદાવાદમાં નકલી નોટોમાંથી અસલી સોનું ખરીદવાના આ આશ્ચર્યજનક સોદાના ઘટસ્ફોટથી અનુપમ ખેરે લોકોને ચોંકાવી દીધા છે. જ્યારે અનુપમ ખેરે આ અંગે પ્રતિક્રિયા આપી કે ગાંધીજીની જગ્યાએ મારું ચિત્ર કંઈ પણ હોઈ શકે. આ સાથે અનુપમ ખેરે આશ્ચર્યજનક ઇમોજીસ મૂક્યા છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ કેસની તપાસ શરૂ કરી છે.